આજે બનાવીશું માત્ર બે જ મિનિટમાં બની જાય એવું લીંબુના ઉપયોગ વગર તૈયાર થતું લીંબુ શરબત. તો ગરમી શરૂ થાય એટલે માર્કેટમાં લીંબુ ખૂબ જ મોંઘા મળે છે. આજે લીંબુના ઉપયોગ વગર લીંબુ શરબત બનાવવા મિક્સર જારમાં એક ચોથાઈ કપ જેટલી સાકર ઉમેરીશું. સાકર શરીરને ખૂબ જ ઠંડક આપે છે. હવે એક ચોથાઈ ટીસ્પૂન જેટલું મીઠું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરીશું અને લીંબુની જગ્યાએ એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર, એટલે કે કાચી કેરીનો જે માર્કેટમાં ડ્રાય મેંગો પાવડર મળતો હોય એને ઉમેરીશું. બધી જ વસ્તુને ક્રશ કરી લેશું તો ઇન્સ્ટન્ટ શરબતનું પ્રેમિક્સ તૈયાર છે. આને તમે છ થી આઠ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અત્યારે આ બધા જ પ્રીમિક્સમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને એને સારી રીતે ક્રશ કરી લેશું. પછી બસ આપણું શરબત તૈયાર છે. તો શરબતને ગાળી લેશું અને ગ્લાસમાં બરફના ટુકડા અને પલાળેલા તકમરિયા ઉમેરી અને ઠંડુ ઠંડુ શરબત સર્વ કરીશું. આ શરબત એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે.